નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે. અરવલ્લી જિલ્લા વિકાસ અધિકારી શ્રી તેમજ નાયબ જિલ્લા વિકાસ અધિકારી શ્રી બાયડ તાલુકાના આંબલિયારા ગામની મુલાકાતે પહોંચ્યા. અરવલ્લી જિલ્લા ડીડીઓ શ્રી તેમજ નાયબ ડીડીઓ શ્રીની બાયડ તાલુકાના આંબલિયારા ગામની ઓચિંતી મુલાકાત. તારીખ ચાર નવ બે હજાર ચોવીસના રોજ અરવલ્લી ડીડીઓ શ્રીએ આંબલિયારાની ઓચિંતી મુલાકાત લઈ આંબલિયારા ગ્રામ પંચાયત ખાતે ગ્રામજનો દ્વારા સમસ્યાઓ રજૂ કરવામાં આવી, જે સાંભળી તેનો યોગ્ય નિકાલ કરવા જણાવ્યું હતું. તેમજ આંબલિયારાના રોડ, રસ્તા, મકાનોની મુલાકાત લઈ ત્યાં પણ લોકોના પ્રશ્નો સાંભળી યોગ્ય કરવા જણાવ્યું અને પ્રાથમિક શાળાની મુલાકાત લઈ નિરીક્ષણ કર્યું. છેલ્લે વનીકરણ યોજના બાબતે પણ સ્થળ મુલાકાત લઈ તે વિષયમાં ચર્ચા કરી હતી. આ મુલાકાત દરમિયાન બાયડ તાલુકા વિકાસ અધિકારી શ્રી, આંબલિયારા ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી શ્રી, સુશ્રી વહીવટદાર, પૂર્વ સરપંચ શ્રી તેમજ ગામના આગેવાનો, યુવાનો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. અમારા રિપોર્ટર રસિકભાઈ પટેલ સાથે Padkar Arvalli news bureau office, Modasa.